આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સંકલ્પ અભિયાન અંતર્ગત સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે સેમિનાર યોજાયો. રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. આજરોજ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સંકલ્પ અભિયાન અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી વિજયભાઈ પટેલે આત્મનિર્ભર ભારત સંકલ્પ હેઠળ ભારતમાં ઉત્પાદિત વસ્તુઓનો ઉપયોગ કરવાનું આહવાન કર્યું હતું. સાથે જ વિદેશી વસ્તુઓના આકર્ષણને દૂર કરી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કર્યા હતા. તેમજ સ્વદેશી વસ્તુઓના ઉપયોગ થકી ભારત આર્થિક રીતે કઈ રીતે મજબૂત બનશે તે અંગેની વિગતવાર માહિતી આપી સ્વાતંત્ર્ય ચળવળમાં સ્વદેશીની ભૂમિકા વિશે સમજ આપી હતી. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનનો મુખ્ય હેતુ આર્થિક, સામાજિક અને રોજગારીની તકો ઊભી કરવાનો છે તે બાબતેની માહિતી પૂરી પાડી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીલા દ્વારા શરૂ કરેલા આ અભિયાનમાં સહભાગી થઈ આત્મનિર્ભર સંકલ્પને સાકાર કરવા શ્રી પટેલે આહવાન કર્યું હતું. સાથે જ કોરોના મહામારી દરમિયાન સ્વદેશી નિર્મિત વેક્સિન તેમજ અન્ય દવાઓ કેવી રીતે ઉપયોગી સાબિત થઈ તે અંગે પણ માહિતી આપી હતી. કોલેજના આચાર્યશ્રી દ્વારા વિદ્યાર્થીઓને ઇતિહાસમાં શરૂ થયેલી સ્વદેશી ચળવળથી લઈ વર્તમાન ભારતનો સ્વદેશી અંગેનો સમગ્ર ચિતાર રજૂ કર્યો હતો. તેમજ તેઓએ ડાંગના લોકલ મિલેટ અને પારંપરિક સાંસ્કૃતિક પરંપરાને ઉજાગર કરે સ્વદેશી વસ્તુઓ અપનાવવા તમામને આહવાન કર્યું હતું.